છોટાઉદેપુર જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ગાર્ગી જૈન દ્વારા મેરિયા નદી પુલ અને ઓરસંગ નદી પુલ પર ભારે કોમર્શિયલ વાહનો માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું. છોટાઉદેપુર જિલ્લાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56 પર બોડેલી પાસે આવેલ મેરિયા નદી પુલ અને ઓરસંગ નદી પુલને નુકસાન થવાને કારણે બંને પુલોની માળખાકીય સ્થિતિ જાણવા માટે ટેસ્ટિંગ થવાનું હોવાથી બંને પુલ પર ભારે કોમર્શિયલ વાહનોને પ્રતિબંધિત કરીને માત્ર ટુ વ્હીલર, કાર અને લાઇટ કોમર્શિયલ વાહનોને પસાર થશે, કે જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ગાર્ગી જૈને જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામું તારીખ 11/7/2025થી 9/8/2025 સુધી અમલમાં રહેશે, કે જે ભારે વાહનો વૈકલ્પિક માર્ગ તરીકે છોટાઉદેપુરથી વડોદરા તરફ જતા ભારે કોમર્શિયલ વાહનો છોટાઉદેપુર પાનવડ ખાટિયાવાટ, કલારાણી રંગલી ચોકડી, મોડાસર ચોકડી, કોસિંદ્રા વાસના ચોકડી, ભાટપુર, હાંડોદ, સંખેડા, લોટિયા થઈને વડોદરા ડભોઈ તરફ જઈ શકશે. તો છોટાઉદેપુર પાનવડ ખાટિયાવાડ, ચલામલી, કોસિંદ્રા વાસના ચોકડી, ભાટપુર, હાંડોદ, સંખેડા, લોટિયા થઈને વડોદરા ડભોઈ તરફ જઈ શકશે. છોટાઉદેપુર પાનવડ કવાંટ, ખાટિયાવાડ, કલારાણી રંગલી ચોકડી, મોડાસર ચોકડી, કોસિંદ્રા વાસણા ચોકડી, ભાટપુર, હાંડોદ, સંખેડા, લોટિયા થઈને વડોદરા ડભોઈ તરફ જઈ શકશે. તો છોટાઉદેપુર પાનવડ કવાંટ, ખાટિયાવાડ, ચલામલી, કોસિંદ્રા વાસના ચોકડી, ભાટપુર, હાંડોદ, સંખેડા, લોટિયા થઈને વડોદરા ડભોઈ તરફ જઈ શકશે. તો છોટાઉદેપુરથી પાનવડ કવાંટ, ખાટિયાવાડ, રંગલી ચોકડી, ચલામલી, કોસિંદ્રા વાસના ચોકડી, ભાટપુર, હાંડોદ, સંખેડા, લોટિયા થઈને વડોદરા ડભોઈ તરફ જઈ શકશે. વડોદરાથી છોટાઉદેપુર તરફ જતા ભારે કોમર્શિયલ વાહનો કે જેમાં લોટિયા, સંખેડા, હાંડોદ, ભાટપુર, વાસના ચોકડી, કોસિંદ્રા, મોડાસર ચોકડી, રંગલી ચોકડી, કલારાણી, ખાટીવાટ, પાનવડથી છોટાઉદેપુર તરફ જઈ શકશે. તો આ સાથે જ સંખેડા, હાંડોદ, ભાટપુર, વાસના ચોકડી, કોસિંદ્રા, ચલામલી, ખાંટિયાવાડ અને પાનવડથી છોટાઉદેપુર તરફ જઈ શકશે. જાહેરનામું 9/8/2025 સુધી અમલમાં રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે, આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે, આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે, એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.